Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું ખંભાતનું ફેમસ પાપડનું ચવાણું. એકદમ સરળતાથી જ ઘરની વસ્તુઓથી બની જશે અને રૂટીન ચેવડા કરતાં ટેસ્ટમાં થોડું અલગ અને ચટપટું બનશે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. ખંભાતનું સ્પેશિયલ ચટપટું એવું પાપડનું ચવાણું બનાવવા માટે મેઇન સામગ્રીમાં આપણે અડદના પાપડ જોઈશે. બજારમાં અડદના પાપડ આપણને જુદા જુદા ઘણા ફ્લેવરમાં મળે છે. અહીંયા મેં રેગ્યુલર જે બજારની અંદર આસાનીથી મળી જાય એ સિમ્પલ મસાલાવાળા પાપડ લીધેલા છે. આ રીતે અડદના આપણે 5 પાપડ લઈશું. તમારે પાપડની ક્વોન્ટિટી થોડી વધારવી હોય કે ઘટાડવી હોય તો 1થી 2 પાપડ વધારી કે ઘટાડી શકો છો. અને ત્યાર પછીની સામગ્રીમાં આપણે જોઈશે મમરા. જે રૂટીનમાં sev mamra બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ એ સિમ્પલ મમરા આપણે લઈ લેવાના છે. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલા મમરાને એકદમ સરસ રીતે ચાળી અને ચોખ્ખા કરી અને લઈ લીધા છે. હવે અહીંયા ગેસ ઉપર આપણે કોઈ જાડા તળિયાની કડાઈ મૂકીશું અથવા તો નોનસ્ટિક પેન લઈશું અને એમાં મમરાને ટ્રાન્સફર કરીશું. અહીંયા ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આ મમરાને આપણે શેકી લેવાના છે. મમરામાં ક્રિસ્પીનેસ લાવવા માટે મમરાને શેકવા ખૂબ જરૂરી છે. તો આ રીતે સિમ્પલ ઘી કે તેલના ઉપયોગ વગર શેકી લેવાના છે. મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, જુઓ. હવે તૈયાર થયેલા મમરાને આપણે એક અલગ વાસણમાં કાઢી લઈએ. હવે ફરી કડાઈ મૂકીશું અને કડાઈમાં થોડું તેલ લઈશું. ગેસ ઓન કરી અને તેલને સરસ રીતે ગરમ થવા દઈએ. તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લઈએ. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને અમસ્તાઈ તેલને આપણે અહીંયા બહુ ગરમ કરવાનું નથી, કેમ કે આપણે આ તેલની અંદર પાપડને તળવાના છે. આ રીતે મૂકી અને બિલકુલ કાળા ન પડે, બ્રાઉન કલરની ભાત પણ ન પડે, બંને બાજુ અલટાવી પલટાવી અને સારી રીતે શેકી લઈએ. પાપડનો કલર બિલકુલ ચેન્જ ન થાય એ રીતે આપણે બંને સાઈડ તળી લેવાના છે. મોટાભાગે આપણે ચવાણું કે ચેવડા તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આ જે ચવાણું છે એનો ટેસ્ટ એકદમ અલગ અને સુપર ટેસ્ટી બને છે. તમે ક્યારેય જો આ ચવાણું ટ્રાય ન કર્યું હોય ને તો એક વખત ચોક્કસથી બનાવજો, કેમ કે નાના બાળકોથી લઈ મોટાને પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે અને વળી ખૂબ જ ઝડપથી ઇન્સ્ટન્ટથી ઘરમાં રહેલી વસ્તુથી બનીને તૈયાર થાય છે. આપણે પાપડને તળી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે થોડા મકાઈના પૌવા લઈશું અને એને પણ સરસ રીતે તળી લઈશું. હવે મકાઈના પૌવા તળાઈ જાય પછી આપણે એક નાની વાટકી જેટલા દાળિયા લઈશું. આ જે દાળિયાની દાળ આવે છે, ખાસ કરીને આપણે ચેવડામાં આનો ઉપયોગ કરતા હોઈએ, તો અહીંયા દાળને પણ આપણે સરસ રીતે ફ્રાય કરી લઈએ. તો આ રીતે તમે ગરણીની અંદર રાખી અને આરામથી શેકી શકો, કેમ કે દાળનો એક એક દાણો પછી તેલમાંથી કાઢવો એ થોડું વધારે મુશ્કેલીવાળું લાગે છે. હવે કડાઈમાં જે તેલ છે એમાંથી થોડું તેલ આપણે બહાર કાઢી લઈએ. એ તેલનો ઉપયોગ આપણે આગળ કરીશું. અહીંયા મેં એકાદ ચમચા જેટલું તેલ રહેવા દીધું છે, જે મમરાના માપ પ્રમાણે બરાબર છે. હવે આ તેલની અંદર મમરાના માપ પ્રમાણેનું મીઠું ઉમેરીશું અને થોડી હળદર ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં મમરા ઉમેરી દઈએ.
મમરાને સરસ રીતે મિક્સ કરી લઈએ. અગાઉથી શેકાઈને ક્રિસ્પી થઈ ગયેલા મમરા ખૂબ ઝડપથી મિક્સ થઈ જાય છે. હવે મમરા થોડા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ચવાણા માટે એકદમ સ્પેશિયલ અને ટેસ્ટી એવો મસાલો બનાવી લઈશું. સૌથી પહેલાં આપણે લાલ મરચું પાવડર લઈશું. તો અહીંયા જેટલી સામગ્રી હોય એ પ્રમાણમાં આપણે લાલ મરચું લેવાનું છે. હું અહીંયા 1.5 ચમચી જેટલું લાલ મરચું લઈ રહી છું, જેમાં અડધી ચમચી મરચું આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. તમે અહીંયા ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બંનેથી ટેસ્ટ ખૂબ જ ચટપટો અને ટેસ્ટી બનશે. 5 ચમચી જેટલું સંચળ લઈશું અને 1.5 ચમચી જેટલી આપણે અહીંયા દળેલી ખાંડ લઈશું, એટલે ખૂબ સરસ ખાટો અને મીઠો ટેસ્ટ બનશે. અને બધી જ વસ્તુને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બની જશે ચેવડા માટેનો આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો મસાલો. આ ચટપટો મસાલો તમે કોઈ પણ ચવાણું કે ચેવડા બનાવો ને ત્યારે એના અંદર ઉમેરી શકો છો, અથવા તો કોઈ એવી પૂરી બનાવો, ફરસી પૂરી અથવા તો કડક પૂરી, એના ઉપર પણ સ્પ્રિંકલ કરી શકો છો. ખરેખર ખૂબ સરસ મજાનો ચટપટો ખાટો મીઠો ટેસ્ટ આવશે. અહીંયા મસાલો તૈયાર છે. ત્યાર પછી તળીને તૈયાર કરેલા પાપડ લઈશું અને આ રીતે આપણે પાપડને ક્રશ કરી લઈશું. જુઓ, આ રીતે બહુ ઝીણા નહીં અને બહુ મોટા નહીં, એ રીતે પીસ કરી લઈશું. અને ત્યાર પછી આપણે બધી જ સામગ્રીને મિક્સ કરી લઈએ. સૌથી પહેલા મકાઈના પૌવા ઉમેર્યા છે અને તૈયાર કરેલા પાપડ ઉમેરી દઈએ. અને હવે એક વાટકી જેટલી બેસનની સેવ ઉમેરીશું. દાળિયાની દાળ ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. અને છેલ્લે આપણી પાસે જે તેલ વધ્યું હતું એમાંથી 1 ચમચી જેટલું તેલ વઘારિયાની અંદર ગરમ કરીશું. એમાં 5 ચમચી હળદર ઉમેરીશું અને 5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી બહુ સ્પાઇસી ન થઈ જાય અને કલર પણ ખૂબ સરસ આવે. આ બંને વસ્તુને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી ચવાણામાં ટ્રાન્સફર કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, અહીંયા મસાલા કરતી વખતે આપણે મમરાની અંદર મીઠું નાખેલું છે, બાકી પાપડની અંદર મીઠું ઓલરેડી હોય જ છે, સેવમાં પણ મીઠું હોય છે. અને હવે પછી જે આપણે સિક્રેટ મસાલો કરીશું એમાં પણ આપણે મીઠું ઉમેરેલું છે, એટલે હવે પછી ક્યાંય મીઠું ઉમેરવાની જરૂર નહીં રહે. અહીંયા આપણું ચવાણું એકદમ સરસ રીતે બનીને તૈયાર છે. હવે થોડી વાર માટે ચવાણાને ઠરવા દેશું. એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી આપણે તૈયાર કરેલો ટેસ્ટી મસાલો ઉમેરી દઈશું. હવે જુઓ, ચવાણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આ સમયે આપણે તૈયાર કરેલો સિક્રેટ મસાલો ઉમેરીશું. સ્પાઇસીનેસ તમારે જેટલી રાખવી હોય એ પ્રમાણે ઉમેરવાનો છે, પણ સિક્રેટ મસાલાથી આ જે ચવાણું છે ને એનો ટેસ્ટ 100 ગણો વધી જશે. ડબ્બા ભરીને મૂકશો ત્યાં જ ખાલી થઈ જાય એટલું સરસ ટેસ્ટી આ ચવાણું બનીને તૈયાર થાય છે. અને બાળકો તો બનાવતા વેત જ આ ચવાણું પૂરું કરી દેશે, એટલું સરસ ટેસ્ટી અને મજેદાર બને છે. આ ચવાણું તમે બાળકોને સાંજે નાની મોટી ભૂખમાં, સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપી શકો છો. તો મોટા ભાગે તમે અલગ અલગ ચવાણા કે ચેવડા ટ્રાય કર્યા હશે અને બનાવ્યા પણ હશે, પણ જો આ ખંભાતનું એકદમ ફેમસ એવું પાપડનું ચટપટું ચવાણું જો ટ્રાય ન કર્યું હોય ને તો એક વખત ચોક્કસથી બનાવજો. ગમે એટલું બનાવશો ઓછું જ પડશે.
એટલું ટેસ્ટી અને મજેદાર બને છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવા ખંભાતના ફેમસ ચવાણાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની એકદમ ટેસ્ટી એવી આ ચવાણાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.